રામ રામ સીતારામ બધાને, જય ગાતળ માતાજી. કેમ છો બધા, મજામાં ને? તો ભાઈ આપણે હે ને વાં જામનગર જાનાબેનનો બર્થડે હતો, એને આપણે બ્લોગ નહોતો નાખ્યો, આજ બ્લોગ નાખીએ. એ ઘોડી હાંકતા હતા એ તમે દેખાડીએ, બરોબર?
ચાલીએ, જાનાબેન નો બલદેવ હે આજ.
બર્થડે બર્થડે
હા, બર્થડે હે.
હા, ડેકોરેશન હાલે બધે.
ડેકોરેશન હાલે અટાણે જો વાડીએ એક ક્લાસ.
હા, યા હમણાં પછી.
આગળ બધા પાલતી પોર ગામમાંથી આવી છે.
હમ
વીડિયો કાલે એને બતાવીશું અમે.
હમ
કહાન્યા વેલો ઉતરીએ તો વેલો હાન્યા બતાવીશું.
હા,
અને ગાયું સરે.
બરોબર. જો મસ્ત મજા.
હા, એ દોવાનો ટાઈમ થાય ત્યારે અડધી કલાક પછી જવા દઈએ.
હા, સાડા ચાર થઈ ગયા, ચાર
હા,
એવું હોય. આજ તો કઈ દૂધ દેવાની ચિંતા નથી.
યા ઓ કાલે ડ્રાઈવર આવ્યો એટલે લઈ જાય ને આપણે ભાઈ ગયો કિંજલ ખેડે મામા પાણી.
હમ એવું હે કે આપણે કાલ આવી આપણે કુતિયાણા જવાનું હે ઘરે.
હમ પછી વળી ચાર પાંચ દી પછી આવી છે પાછો.
હા.
પછી મામા પાણી બે ગાયું ને સારી ગયો.
હમ
પછી મજા કરે.
હા, જો ભાઈ આને હે ને ડેકોરેશન હાલે, બર્થડે હે ને જાનબેનનો. જો કયો મસ્ત લાઈટો ગોઠવી ગયો, જોઈ લ્યો. કાં હે હું ઘૂમરે ખાઈ ગયા.
લેન્સી બંધ કરાવું બે હવાને માં જોટા માર નાખી તો હવાને માં વાયર કાપ લેવો માંથી.
વાહ વાહ,
હવાને માં જોટા માર દે બે હાલે પંચર કરશે વાંધા નહીં. અમારી એમસીબી બંધ કરાવતા. અહીંયાથી માર દઉં. હા, એમાંથી બે એમાંથી કાપ નાખશે. આમાં નહીં જવાનું, આમાં જોટા.
જોઈ લ્યો.
આતા ખમો. He's so good. Good boy. Like the mother touch it, but I don't think this guy. No, no touch.
રાજા તમે રાખજો આ તો.
બહુ ડાયો.
આને આવડે છે જો આ બે તમે
જો જાનાબેન આવે, જોઈ લ્યો. આજે મામા કે આગળ અત્યારે મારું ખબર નહોતા.
એક ઘોડી ત્રણ જણા કરતા હતા.
કૌશિક આવી ગયા છે. પૂનમ કૌશિક આ ભાઈબંધ છે.
કેવો મસ્ત મજાની સજાવટ છે જો.
એ તો આગળ કી હતી આ આવે તા. એ આ છોકરીઓને બે હું હો. એ વેણી ઉતાર.
રિયાજભાઈ
એ ઉતારી ને. પગ નાખાવતા. જલેબી એ.
ઊભી થતી હતી.
ઈ ઓલા ઈ લોકોને એમ શીખવાડે, આમ ઊંચું નીચું થતા શીખવાડે.
એ લોકોને છે ને શીખવાડે.
વાહ, ત્યાં એવા હોય તો.
હા,
ઓલા બીજી રીતે એવા હોય, આપડા બીજી રીતે એવા હોય.
હા, આપડા એ બીજા હોય ને એવા એમ.
આ નંબરમાં જીપે કરી દે ને મેડમ.
લાવો.
કયો નંબર છે?
નેવું સોળ અઠ્યાવીસ,
ઉભા રે, ઉભા રે, ઉભા રે.
આ પડ્યા અહીંયા. આમાં જીપે થાય.
આમાંથી નહીં થાય, પણ પછી નંબર તો લઈ લો.
નેવું સોળ અઠ્યાવીસ જીરો નવસો બે.
હરખો આવે.
કેટલા કરવાના છે દાદા?
નિશાનભાઈ આવશે મારું, નિશાનભાઈ
અને કેટલા કરવાના?
પાંચ હજારની વાત થઈ હતી ભાઈ સાથે.
ભલે ભલે, હું કરાવી દઈશ. કાલ કાલના દિવસે
આજે બધાની છોકરું મરવે.
અત્યારે કરાવો, અત્યારે થાય એમ હોય તો અનુકૂળતા રીતે વધારે.
તો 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 મને થોડોક કલાકનો સમય આપો.
હા હા, વાંધો નહીં, એ તો ગમે ત્યાં તમે કોલ બેક કરી દો ને, કરી દો એટલે એ નંબર.
શું કરવાનું? સાઉન્ડ સાથેના પાંચ હજાર કે ટ્રાન્સપોર્ટેશનના પાંચ હજાર તારી પાસે?
ટ્રાન્સપોર્ટેશન.
પાંચ હજાર કોઈ દી ના હોય, એને જવા ના દે, કરાવવા દે બાર.
પણ હવે થઈ ગયું તો પેલા નક્કી થઈ ગયું તો શું કરવાનું હવે આપણે?
એટલે જ ન કોઈ મને પૂછ લે.
ઓલા ભાઈનું ને આવી રીતે એ ભાઈ અહીંયા રીએ, બધું કરે.
એવું છે તો વાંધો ને તો બધાયનું આવી જાય.
નીચે છે ને
હા, પણ બધાયનું આવી જતું તો ઠીક છે, બાકી
બધું બધું આપણે અહીંયા મૂકી જાય, આવી જાય. ઓલા ભાઈ અહીં રીએ છે ખુદ.
હજાર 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 તો આવવા જવાનું ભાડું થાય, એટલે બે હજાર તો નીકળી જ ગયા.
હા, પછી આ ભાઈ બેઠા એ અહીંયા બેસે અને બાકી એનું
હા, ગાડીમાં.
પગ નાખે છે. એ એ રેવલ થઈ જો ઓલા એ ઓલી ઓલી ઉસી થઈ
જો જોયું, ઈ શીખવાડે એને ન્યા.
જો.
હવે બસ ઈ થાકી જાય, થાકી જાય દીકરા. આજે અમે ભગીરથના બ્લોગમાં આવશું. હા, એ બ્લોગર છે, તમને લિંક આપશે.
એ હાય. એ બોલતા તો નથી યાર.
એ પછી ફિટ કરે, સાઉન્ડ પછી ફિટ કરે.
હેલો ગાઈસ,
ये घोड़ा है, अभी नहीं करेगा, बाद में करेगा.
જોઈ લ્યો, આજે હું જોર લઈને આવે હતી.
ઓલો જલે જો, ઓલો જલે જો.
એને એમ થાય છે કે મારા ઘરે કોણ આવ્યા આટલા બધા.
જોઈ લ્યો કેમ બાકી.
હું થાકી ગયો.
એ પગ કાટ કાટ તો પગ.
ઓલી બાજુ ની કાઢી.
કહી દીધું તાળી માર આદી.
આને બેહાડો એ આને આને એક.
હા ભાઈ, છોકરીઓને વારો
કેને?
હા,
હાલો એનીવન? આદિ હાલ આદિ.
આદિ આદિ સડી છે હવે.
આદિ નો વારો હે.
આદિ આદિ હવે જો આદિભાઈ એવી સડી છે.
હાલ એ દેવા પકડતો મને બેહાડ દેવ આપ.
હા હા, હાલો હાલો.
ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો.
વાહેથી નો નીકળાય દેવ.
બસ હાલ ચડી જા. ઊભો રહીને ચડાવી દો પેટડી.
રવિભાઈ
સડી ગઈ આદિભાઈ.
બેહાડ્યો કઈ બેઠો. તારે બે
ઉભો રહી જે.
બે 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 આને બેહાડ દે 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 બે બે ભેરા વાહ પકડ.
બેહાડ દ્યો બે જણા.
હા હા, વાહ બે જે પકડે નદી
લાવ.
બેહાડ દે. બે ઉણી પકડેલી છે.
જોઈ લ્યો, આ મસ્ત સજાવલ હે, આ સાઉન્ડ હે, જો તો મસ્ત હે.
હા, બે બે આદિ પકડેલી.
રાજા બાબુ એને હરખો પકડજો. એક ને એક જ છે જીવ એનો અધર રહી જાય વાંય.
હા, જાતા ધીરે હો.
એને હાચવજો. હોડી ભલે પડે, ઓલો છોકરો ન પડવો, વાંહે બેઠો નહીં ન પડવો જોઈએ.
ઈ આવે
જો આજે અમારે લઈને જાય.
હા હા, ખમે હગે ખમે ના ખમે.
જો ભાઈ, તો પાછા લઈને આવે બરોબર, એવું કંઈક છે.
ત્યાર થઈ જાય.
હમ. જો કાંઈ થયું, ફુગા ફૂટે હું.
ઓલી હે નાખી.
ઓલી બોટલ
એ નારે નાખી ભાગે જાય તો
ને કામ જોતો.
ત્યારે ઓલી કરજો ભાઈ.
અને હવે આગળ એક આટો મરાવતા
આ વા ગૌશાળા હોતી.
આપણા છોકરાઓમાં રિશ્વત લઈએ હજી તો આપણા છોકરાઓને લાંબો આટો મરાવે. આપણા છોકરાઓમાં રિશ્વત લઈએ.
પાછો રાઉન્ડ જાય,
એ આજે રાવણ કરાવો.
રાઉન્ડ કરાવો.
હા હા.
જોઈ લ્યો, આ દેવભાઈ ને અહીં ફરે બરોબર. બધા કેવો મસ્ત સજાવલ હે, સાઉન્ડ હે અહીંયા, એવું હે કંઈક. ચક્કર મરવે ચક્કર પાછી.
જોઈ લ્યો.
એક દી કહેતા મને કે બાર પોરવાની મને ઘરમાં નિલેશ વદાડ્યો છે કર્યો ને કરશનભાઈ તે મને કે દિવાળી પછી કે ભાઈને પૂછડા લઈ જાય.
પાછો રાઉન્ડ આવે.
ઠાવકો કરવો હોય મને કે તારે ભીમા, મને કે તારે ભીમા માને, મને કે ભીમો તારો હતો તે દૂરની વાત છે. મને મને કે ભીમો તારો હતો તે દૂર, લક્ષ્મણ મામા હતા તે દૂરની વાત છે. મને
અમાર પૃથ્વી ભગત છે તી ઝીણકો હતો ને ભાઈ તો મારા પપ્પા ભગત હતા ને, તો એને કર્યું હતું ને તો અંદર વયો ગયો.
એકાદી વાર તો હું જ લગભગ થોડું ઘણું જોઈ આવ્યો હું.
એ મારું ખેસું
સુંદર ખેડે.
હા,
લગભગ યાદ નથી.
એક ફોટો પાડ લે, આ બેન ફોટો પાડ લે, આ બેન લે દૂધ રહી ગયા.
હાલો, પાછો રાઉન્ડ આવે. આજ ઘોડી પોરો ખાવી તો ખાય.
ઘોડે ની નો મેલાય. એ પોરો ખાવા દ્યો.
રેડે એવ રાજી.
જો લો હાથ કાઢ્યો ને પગ.
આમાં આણા બુજી
દેવભાઈ અવસડ્યા જો.
બાર હા બુજો વાજામાં.
હે, કાંઈ ના હોય એમાં.
બાર હા બુજો.
આમ આમ પકડવાની, આમ પકડવાની, આમ પકડવાની કે આમ પકડવાની?
નહીં ભાગે.
ભાગે ઠેકડો મારી ઉતરી જાય છે.
હા, હરમન લઈને આવતો છે, હરમન લઈને આવતો પાટીએ ને આ તો નાથી હું આમ બે પાસે પાટીએ લઈને જતા. અહીં રાઈસ હતા ને વાડી સુધી.
હીરો મજા આવી? હીરો, એ હીરો મજા આવી? એકલા મારો ચક્કર.
હેમાંશુ આવતો રહ્યો ને?
હા, નો પડતો ભાઈ સાહેબ અમને.
આવતો રહ્યો પેલા ભાઈ મુકતો આવ્યો ને.
જો દેવભાઈ પાછા આવે છે મારે.
સારો સારો.
ડાયો બહુ છે ને.
સાત છે, સાત.
જો દેવભાઈ મારે ચક્કર બરાબર એવું હે કે અરે આમ મૂકી દીધું દેવભાઈ એકલા આખી. જો લ્યો, કેમ બાકી?
ના ના ભલે રહી.
બેના પોર્ટફોલિયોમાં આપણે આ આપણે આ ફોટો મૂકવો.
હાલો. ના ના ભલે રહી.
જરા સાંભળજો.
ગીત વાગે પછી એ પગ અધર તો કરો.
તારું જેવું અમારે તારા માટે જ ભાગ છે.
હાલો તો આજનો બ્લોગ આજે એન્ડ કરીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ શેર ને સબસ્ક્રાઈબ ને મસ્ત મજાની કોમેન્ટ કરી દીજો.